નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું અંશુરી શેરબાનુ. વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે આજે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાની અધ્યક્ષ સ્થાને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. દિવાળી બાદ અધિકારીઓ સાથેની આ શુભેચ્છા મુલાકાત સાથે સાથે ધારાસભ્યો દ્વારા અગાઉ કરવામાં આવેલી રજૂઆતો અને અધૂરા કામોની સમીક્ષા પણ કરવામાં આવી. બેઠક દરમિયાન વિવિધ વિભાગોના અધિકારીઓએ પોતાના વિસ્તારોની સ્થિતિ અંગે માહિતી આપી, તો પ્રમુખ ગાયત્રીબા મહિડાએ બાકી રહેલા આ વિકાસના કાર્યો ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી. આ બેઠકમાં વિકાસ કાર્યોને નવી દિશા આપવા માટેના નિર્ણયો લેવામાં આવ્યા હોવાની માહિતી મળી છે.
આપ સૌનું ખૂબ સારું રહે, આરોગ્યની દ્રષ્ટિએ સારું રહે.
શિક્ષણમાં બી ફોન કર્યો. એ તો પાણી તો આજે મેં તો સાંભળ્યું નથી આવું. એમને કહો કે તમે લઈ લીધા છે.
જિલ્લામાં સેવાનો લાભ આપો એવું ભગવાનને પ્રાર્થના કરું છું. એ રીતે આપ સૌને ખૂબ ખૂબ નવા વર્ષના
ત્યાં તો પતી ગયું, ત્યાં રોકાણા છે એ લોકો. એમના રિપ્રેઝેન્ટેટિવમાં કોણ આવે?
હવે કોઈ કરવાનું નહીં આવે.
આપણો બધો સ્ટાફ લઈ ગયો. બીએલઓ સહાયકમાં, બીએસઓ સિટીમાં બધું કોઈ નથી તો કામ નથી. બધા જતા
સિટીમાં આપણે કેવું?
ગમે ન
ઓર્ડર કરેલો છે.
એટલે
એમાં તો કશું એટલું આર્ગ્યુમેન્ટ થાય નહીં પછી.
ચાર ડિસેમ્બર સુધી છે પાછું.
ચાર ડિસેમ્બર.
અને બધાના બધા જ લઈ ગયા, કોઈ ચાર ખાલી બેન વધ્યા.
મેમ, શું કહેશો? બેઠક હતી, શેને લઈને શું?
બેઠકમાં કંઈ હતું નહીં, પણ દિવાળી પછી દિવાળીની શુભેચ્છાઓ અને દરેક અધિકારી સાથે નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. તેમજ વિકાસના જે કામો છે, જે પૂર્ણ થાય, ઝડપથી પૂર્ણ થાય તે માટેની રજૂઆત હતી સભ્યોની. તો એને પૂછવામાં આવ્યા કે ભાઈ, કયા કામો છે વિકાસના અને કેટલી સ્થિતિ અત્યારે પહોંચ્યા છે, એના વિશે આજે માહિતી લેવામાં આવી.